અને Ahmedabad માં પ્રશાસનના પાપે બાળકો શિક્ષણથી વંચિત રહ્યા. સાણંદની શાંતિપુરા પ્રાથમિક શાળા તળાવમાં ફેરવાઈ. વરસાદ અને ગટરના પાણીના કારણે શાળા બંધ હાલતમાં અને શાળા બંધ હોવાથી વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. દર વર્ષે પ્રાથમિક શાળામાં પાણી ભરાતું હોવાનું સ્થાનિકો દ્વારા ફરિયાદ કરવામાં આવી. શાંતિપુરા નજીક નાળું બંધ કરાતા ગટરના પાણી ઉભરાય છે. સાણંદ તાલુકા પંચાયતના પાપે વિદ્યાર્થીઓનો અભ્યાસ બગડી રહ્યો છે. આસપાસના રસ્તાઓ પર ગટરના પાણી રેલાયા.
બહુ હાલત ગંભીર છે. બધી જ ગટરોનું પાણી શાંતિપુરામાં જ ભરાય છે. આ સ્કૂલમાં કમસે કમ 400 વિદ્યાર્થી ભણે છે. પ્રિન્સિપાલ, બહેનો બધા પરેશાન થાય છે. છોકરાઓને ભણાવવા કેમ ના? જો વધારે 5-6 ઇંચ વરસાદ આમાં પડી જાય બીજો, તો ગામમાં પાણી ઘૂસી જાય.
તળાવમાં તો આખી school નહીં, તળાવમાં તો અમારું કબ્રસ્તાન પણ હતું. આ ગામવાળાએ ટોટલ ખર્ચો કરીને પુરાણ કરીને કબ્રસ્તાન. બાકી ગઈ સાલ તો કોઈ મોત મૈયત થાય તો કોઈને દફનાવવું હોય તો અમારે બીજા ગામ જવું પડે એવી પોઝિશન હતી. આ તો દર છેલ્લા 3 વર્ષથી આની આ પ્રોબ્લેમ છે, આજ નહીં, છેલ્લા 3 વર્ષથી આનું આ જ પ્રોબ્લેમ છે. આ સાલ તો પુષ્કળ પાણી આવ્યું.
દર વર્ષે આવું થાય છે. છોકરાઓ બહુ બીમાર પડી જાય આના હિસાબે. તો આમાં જે પીવાનું પાણી આવે ને, બોરનું પાણી, એમાં ગંદકીનું પાણી જ આવે છે. 700 ફૂટનો બોર છે, બાજુમાં 700 ફૂટના પાણી જે ઉતરતા હોય એટલે ગંદકીનું પાણી પીવા મળતું આ ગામમાં જાય બધું.
શાંતિપુરા પ્રાથમિક શાળા તળાવમાં ફેરવાઈ ગઈ છે. અહીંના જે દ્રશ્યો છે, બાળકોને મિની વેકેશન આપવું પડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. બિલકુલ જોઈ શકાય છે કે જે શાળા છે તે તળાવમાં ફેરવાઈ છે અને અંદર જઈ શકાય તેવી પરિસ્થિતિ પણ નથી. 1થી 8 ધોરણ સુધી અહીં બાળકો અભ્યાસ કરે છે અને તમામ બાળકોને ફરજિયાતપણે રજા આપી દેવી પડે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ ગટરના પાણી અને બીજી તરફ વરસાદી પાણી આખી શાળામાં ફરી વળ્યા છે. પરિણામે સેંકડો વિદ્યાર્થીઓ જે અહીં અભ્યાસ કરે છે તેમનું અભ્યાસ કાર્ય હાલ રોકી દેવું પડ્યું છે અને આખે આખી શાળામાં પાણી ફરી વળતા અંદર જઈ શકાય તેવી પણ પરિસ્થિતિ નથી. દર વર્ષે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાતા હોવાનું જાણવા મળી રહ્યું છે અને આ પ્રકારની પરિસ્થિતિ જે છે તે બાળકોનું શિક્ષણ બગડે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. આ જે સાણંદ પાસે જે સરદાર પટેલ રિંગ રોડ છે તેને અડીને આવેલી શાંતિપુરા પ્રાથમિક શાળાના દ્રશ્યો છે, જ્યાં 2 થી 5 ફૂટ જેટલા પાણી જે છે ભરાતા અહીં જે છે મુશ્કેલી સર્જાઈ છે અને આ શાળા વર્ગખંડમાં ખંડમાં પણ પાણી ફરી વળ્યા હોવાનું સામે આવ્યું છે. શાળાનું મેદાન પણ તળાવમાં ફેરવાયું છે અને દર વર્ષે પ્રાથમિક શાળામાં પાણીથી ભરાતું હોવાની ફરિયાદો પણ સામે આવી છે. એટલે ખૂબ જ ગંભીર પરિસ્થિતિ છે અને શિક્ષણ જે છે તે પાણીમાં જોવા મળી રહ્યું છે. એટલે આ પરિસ્થિતિ અને જે રીતની પરિસ્થિતિ અહીં જોવા મળી રહી છે ખૂબ જ ચિંતાજનક છે. ત્યારે આ બાળકોનું ભવિષ્ય, હાલની જે શિક્ષણ જે તેમને અપાઈ રહ્યું છે તેમાં જે છે બ્રેક વાગી ગઈ છે અને આખી શાળા જે છે તે તળાવમાં જોવા મળી રહી છે. કેમેરા પર્સન નિકુંજ પ્રજાપતિ સાથે સંજય જોશી, Gujarat First, Sanand, Ahmedabad.